તો રામ રામ મિત્રો, મારી ગાય આધારિત ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આ ટીસીબીટીમાંથી કેપ્સ્યુલ કલ્ચર મંગાવ્યું છે, એનું પાર્સલ આજ આવ્યું છે. જોઈએ અંદર શું નીકળે છે. અને એ બનાવવાનું છે કેપ્સ્યુલ કલ્ચર. આજે આપણે એના ઉપર વિડીયો બનાવવાનો. મધર કલ્ચર જેને કહેવામાં આવે, કે આની અંદર કેપ્સ્યુલ હોય છે અને એમાં 108 જાતના જે જમીનને ઉપયોગી બેક્ટેરિયા હોય છે, જીવાણુ, એ જીવાણુનું કલ્ચર છે આ. કે જે આપણે રાસાયણિક ખાતર નાખી નાખી અને બેક્ટેરિયા બધા આપણે મારી નાખ્યા, એ હવે જમીનને આપણે એમાં બેક્ટેરિયા આપવા પડશે ને, તો પ્રાકૃતિકમાં કામ કરશે બેક્ટેરિયા. નકર તો આપણે ઝેર આપી આપીને બેક્ટેરિયા મારી નાખ્યા છે. એટલે હવે એટલા માટે આ મંગાવવા પડ્યા બહારથી બેક્ટેરિયા. આમાં સરસ આવી રીતે છે આ બધું. કેટલા કેપ્સ્યુલ છે અને શું છે એ જોઈએ. એક છે આ જામન, આમાં કેપ્સ્યુલ લાગે છે. તો આમાં 7 કેપ્સ્યુલ છે, લગભગ 7 કેપ્સ્યુલ છે, 7 કેપ્સ્યુલ છે. એનપીકે કેપ્સ્યુલ અને આ જામન, આ લિક્વિડ છે. હવે આનો આ જામન છે અને આ એનપીકે કેપ્સ્યુલ છે, ડીકમ્પોઝર કેપ્સ્યુલ. બરોબર. આ કલ્ચર આપણે આજ બનાવવાનું છે. એટલે આના માટે પાણી ગરમ કરવાનું છે. એ પાણી તો ગરમ કરવા માટે મૂક્યો, એ આપણે કમ્પ્લીટ કરી નાખીએ.
તો બંધ કરો. મધર કલ્ચર બનાવવા માટે આ 100 ગ્રામ ગોળ લીધો છે. એને 11 લીટર પાણીમાં નાખી અને ઉકાળવાનો છે. આ 100 ગ્રામ ગોળ પૂરેપૂરો, આ કોટો, બરોબર? અને 11 લીટર પાણી છે, એની અંદર નાખી અને 10 લીટર પાણીને હું ચૂલે મૂકીને ઉકાળી દઉં છું. બંધ કરો. છે અને મધર કલ્ચર બનાવવા માટે આ 10 લીટર પાણી છે, એની અંદર આપણે 500 ml જમીન છે એ નાખી દેવાનું છે આખું. અને ખોલવું પડશે. આ કેપ્સ્યુલ છે કે જે 7 કેપ્સ્યુલ આવે છે, એક એક કરી અને એ બધા નાખવાના છે. આ એક, આ બે, ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, 10 અને આ 11. આ બધા આમાં નાખી દેવાના. અને આ જમાન જે કલ્ચર છે એ પણ આની અંદર આપણે ટીસીબીટીમાંથી મંગાવ્યું છે, એ પણ આની અંદર એડ કરી દેવાનું છે આખું. બરોબર. આ કલ્ચર હવે આપણે આને સુતરાઉ કાપડથી મોઢું બાંધી અને મૂકી દેવાનું છે, જે 7 દિવસે તૈયાર. જય ગૌ માતા.